ભાવનગર જિલ્લામાં ડુંગળીની હરાજી બંધ કરવામાં આવી. જિલ્લાના તમામ માર્કેટ યાર્ડમાં આગળ ડુંગળીની હરાજી બંધ રહેશે. ડુંગળી નિકાસની છૂટની માત્ર મૌખિક જ જાહેરાત કરવામાં આવી છે અને નોટિફિકેશન બહાર પાડવામાં નથી આવ્યું, જેના કારણે વેપારીઓમાં રોષ છે અને વેપારીઓ અવઢવમાં પણ છે. નિકાસ છૂટની જાહેરાતથી ભાવમાં વધારો નોંધાયો હતો. એક જ દિવસમાં દોઢસો રૂપિયાનો ઉછાળો નોંધાયો હતો.
જે જે ડુંગળીની હરાજી બંધ રાખવામાં આવી હતી, જે અઢારના રવિવારના રોજ ભાઈ પ્રેસ મીડિયામાં એવું જાહેરાત આવી હતી કે ભાઈ પ્રતિબંધ હટાવી નાખ્યો છે એ માટે, એટલે પણ ખરેખર પ્રતિબંધ હટાવ્યો નહોતો અને એ માટે વેપારીએ બીજે દિવસે સોમવારે ભાવ વધારા કરી નાખ્યા હતા, જે ડુંગળીના ચારસો છવ્વીસ રૂપિયા લગીને અમારા માર્કેટ યાર્ડમાં મારે વેચાણી હતી. અને પછી ખબર પડી કે ભાઈ સરકારે હજી કાંઈ નોટિફિકેશન બહાર પાડ્યું નહોતું, એટલે પછી વેપારી ખરીદનાર વેપારીઓ ગભરાઈ ગયા, અઢોમાં આવી ગયા અને સાથોસાથ બધા ખેડૂતોની રીતે અસમત થવા લાગી. એની હિસાબે બધા ભાવનગર જિલ્લાના તમામ વેપારી ભાઈઓએ આજે હરાજી બંધ રાખી છે કે ભાઈ જેથી કરીને કંઈ તોફાન ન થાય, નુકસાન ન થાય.
સમગ્ર ગુજરાતમાં કહી શકાય કે ડુંગળીનું સૌથી વધુ ઉત્પાદન કરતું શહેર હોય તો એ જે ભાવનગર શહેર અને જિલ્લો છે ત્યાં, કારણ કે જે રીતે વાત કરીએ તો સમગ્ર રાજ્યમાં ચાલીસથી પિસ્તાલીસ ટકાથી જેટલું વાવેતર છે તે ભાવનગર જિલ્લામાં ડુંગળીનું થતું હોય છે. ત્યારે કહી શકાય કે જે રીતે આ ડુંગળીના ભાવોમાં જે રીતે સતત ઘટાડો આવ્યો હતો તેના કારણે કહી શકાય કે નિકાસબંધીની અસર પણ છે તે ડુંગળીના ભાવોમાં જોવા મળી હતી. ત્યારે સો રૂપિયાથી લઈને બસો પચાસ રૂપિયા સુધી ડુંગળીનો ભાવ છે તે જવા પામ્યો હતો. ત્યારે અચાનક જ કહી શકાય કે રવિવારના દિવસે જે રીતે ડુંગળીની નિકાસબંધી ઉપર પ્રતિબંધ જે મૂકવામાં આવ્યો હતો તેને હટાવી લેવાની જે વાતો છે તે વહેતી થઈ હતી. તેના કારણે કહી શકાય કે ડુંગળીના ભાવો છે તેમાં પણ વધારો છે તે જોવા મળ્યો હતો. પરંતુ કહી શકાય કે વેપારીઓ ભાઈ વેપારીઓ જે રીતે ડુંગળીની હરાજી કરતા જે વેપારીઓ છે તેમને હજી સુધી કોઈ પણ નોટિફિકેશન ન મળતા વેપારીઓ છે તેઓ પણ અસમંજસમાં મુકાયા હતા અને તેના કારણે કહી શકાય છે કે વેપારીઓ દ્વારા પણ ડુંગળીની ખરીદી કરવામાં ન આવતી હતી. ત્યારે હાલ ભાવનગર માર્કેટિંગ યાર્ડ ખાતે આજે એક દિવસ માટે તેને ડુંગળીની હરાજી છે તેના ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે, કારણ કે જે રીતે ડુંગળીના ભાવોમાં વધારો થઈ રહ્યો હતો, આ ઉપરાંત નિકાસબંધીની જે વાતો જે વહેતી થઈ હતી તેના કારણે કહી શકાય કે ડુંગળીના ભાવોમાં વધારો આવ્યો હતો. પરંતુ વેપારીઓ જે છે તેઓને આ મામલે કોઈ નોટિફિકેશન ન મળતા વેપારીઓએ છે આજે એક દિવસ માટે તેની હરાજીઓ છે તે બંધ કરી રાખવામાં આવી હતી. ભાવનગર જિલ્લાના તળાજા, મહુવા અને ભાવનગર યાર્ડમાં હાલ અત્યારે ડુંગળીની હરાજી છે તે આજના એક દિવસ માટે તેને બંધ રાખવામાં આવી છે. Mayur Dave, Sandesh news, Bhavnagar.